લીમખેડા પોલીસ મથકે આપેલ ફરિયાદને લઈ કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા ફરિયાદીએ દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક કચેરીના દરવાજા ખટખટાવ્યા. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના દાંતિયા ગામના ભીલફળિયામાં રહેતા કડમી રામસિંહભાઈ કાળિયાભાઈના રહેણાંક મકાનમાં એમના જ કૌટુંબિક ભાઈઓ હાથમાં મારક હથિયારો લઈ જેમ તેમ ગાળો બોલી તેમના ઘર તરફ દોડી આવી રહ્યા હતા, ત્યારે કડમી રામસિંહભાઈ સહિત તેમના પરિવારજનોએ સામેથી તેમના કૌટુંબિક ભાઈઓ હાથમાં મારક હથિયારો લઈ દોડી આવતા જોઈ કડમી રામસિંહભાઈ સહિત તેમના પરિવારજનો ઘર છોડી સ્થળ પરથી જીવ બચાવવા ભાગી છૂટ્યા હતા. ત્યારે મામલો શાંત થતા કડમી રામસિંહભાઈ સહિત તેમના પરિવારજનો ઘરે પરત આવતા ઘરને જોતા આખું ઘર આરોપીએ તોડી નાખતા પરિવારજનો ઘરવિહોણા થયા, જેને લઈ કડમીભાઈ સહિત તેમના પરિવારજનો આરોપી કડમી મુકેશભાઈ તેરસિંહભાઈ, કડમી સબુરભાઈ, કડમી સોમાભાઈ સબુરભાઈ, કડમી સનાભાઈ સબુરભાઈ, કડમી ભારતભાઈ રમેશભાઈ, કડમી શાંતાબેન તેરસિંહભાઈ વિરુદ્ધ લીમખેડા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ, પણ લીમખેડા પોલીસ દ્વારા બે મહિના વીત્યા પણ હાલ સુધી આરોપીઓ વિરુદ્ધ કોઈ કામગીરી કરવામાં આવેલ નથી હોવાના આક્ષેપો ફરિયાદી દ્વારા કરવામાં આવ્યા, જેને લઈ આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવા આશય સાથે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી પહોંચી કડમી રામસિંહભાઈએ ફરિયાદ કરી. રિપોર્ટર અજય સાંસી.
કાકા, શું નામ છે તમારું?
રામસિંહ કાળિયા.
અ, કયા ગામથી આવ્યા છો?
દાંતિયાથી.
કયા ફળિયામાં રહો છો?
ભીલફળિયા.
શું બનાવ બન્યું છે?
અને તમારા કાકા બાપા અમને, મારા ભાઈઓને, મારે પરિવારને મારવા માટે અચાનક હુમલો કર્યો.
શા માટે બ- મારવા માટે આવ્યા તમને?
અચાનક અચાનક હુમલો કર્યો હતો સાહેબ.
કઈ કહેતા તમને?
ના, કશું નહીં કીધું.
હા,
દારૂ પીને બહુ હુમલો કરે છે.
ઓકે, શું નામ છે એમનું?
એમનો વિનોદ સબુર છે, મુકેશ તેરસિંહ, સોમા સબુર, સના સબુર, સબુર બના, સંપા તેરસિંહ.
ઓકે, હવે તમારી શું માંગ છે?
અમારે એ લોકોને કાયદેસરનો કાયદેસરની કાર્યવાહી કરવાની છે.
હવે તમે કઈ આગળ કઈ ફરિયાદ કરી હતી?
હા, કરી હતી સર.
ક્યાં કરી હતી?
લીમખેડા.